દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની પહેલ કરી હતી વર્ષ બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્રની બેઠકમાં પીએમ મોદીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનો પ્રસ્તાવ મૂક્યો હતો જેને સંયુક્ત રાષ્ટ્રએ સ્વીકાર્યું હતું અને એકવીસ જૂન બે હજાર ના રોજ વિશ્વભરમાં પ્રથમ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી ત્યારથી લઈને દર વર્ષે એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે યોગ માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વમાં પણ ખૂબ જ લોકપ્રિય બન્યો છે ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના મા શારદા ભવન ટાઉન હોલ ખાતે દસમા વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ચીફ ઓફિસર કેશવ કોલડિયા કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલની અધ્યક્ષતા અને ઉપસ્થિતિમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ યોગ દિવસમાં પાલિકાના કર્મચારીઓ શહેર ભાજપના હોદ્દેદારો અને શહેરીજનો પણ જોડાયા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સીધું પ્રસારણ પણ નિહાળ્યું હતું તેમજ પાલિકાના સફાઈ કર્મચારીઓને સ્વચ્છતા અંગે એવોર્ડ પણ આપવામાં આવ્યા હતા તો વોર્ડ નંબર એક પાંચ અને ને પણ વિશેષ એવોર્ડ આપવામાં આવ્યા હતા આજે એકવીસમી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી વિશ્વભરમાં કરવામાં આવી રહી છે એ તબક્કે નગરપાલિકા દ્વારા પણ યોગ દિવસની ઉજવણી કરવા સાતા ભવન હોલ ખાતે કરવામાં આવી છે એ પ્રસંગે હું તમામ તમામજનોને આપના સ્વાસ્થ્ય અને સુખાકારી બનાવવા માટે રોજે યોગ કરવો જોઈએ આ પ્રસંગે નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને પણ એવોર્ડ આપવામાં આવ્યો છે બોર્ડ નંબર એક પાસ અને સાતને ફર્સ્ટ એવોર્ડ આપવામાં આવ્યો છે આમાં નગરપાલિકાના ચીફ શ્રી નગરપાલિકાના શ્રી અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા